આમોદના કુડસા રોડ ઉપર આવેલી નર્મદા નિગમની જર્જરિત બિલ્ડિંગમાંથી આજ રોજ સવારે એક યુવાનની લાશ મળતા ચકચાર મચી જવા પામી હતી. મરણ જનાર યુવાનની આસપાસ લોહીના નિશાન જોવા મળતા પોલીસે સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી હતી. લાશ મળી હોવાની વાત વાયુવેગે પસરી જતા આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા. આમોદ પોલીસ સૂત્રના જણાવ્યા મુજબ, આમોદના મહેશભાઈ બાબુભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 37, હાલ રહે આમોદ, જિલ્લો ભરૂચ, મૂળ રહે નોંધણા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચને આજ રોજ સવારે 7 કલાક પહેલાં આમોદની નર્મદા નિગમની જર્જરિત બારી બારણા વગરની જૂની કંડમ બિલ્ડિંગના પહેલા માળેથી અકસ્માતે નીચે પથરાવાળી જગ્યા ઉપર પડી ગયો હતો, જેથી તેને આમોદ સરકારી દવાખાનામાં લઈ જતા ફરજ ઉપરના ડોક્ટરે તેને મરણ જાહેર કર્યો હતો. આમોદ પોલીસ મથકે બાબુભાઈ શંકરભાઈ વાઘેલાએ ફરિયાદ આપતા પોલીસે અકસ્માતે ગુનો નોંધી મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરી.